પિન ટાંકી દીધી તોય.
અને મેં વિડીયો બનાવી લીધા, આમ જો ખાઈ ગયા.
આ અડધો કાપો, ફોટો મારો કપાઈ જાય.
તો જો કીનું ને કાપી નાખી, આમ જો ફોટો.
કીનું થોડી કાપી.
હર હર મહાદેવ મિત્રો, તો કેમ છો બધા? બધા મજામાં જ છે. તો હાર્દિક સ્વાગત છે મારા નવા બ્લોગમાં ને નવા વિડીયોમાં. અત્યારે તો ગળું બેસી ગયું એવું લાગે છે.
હમ.
અત્યારે અમે બેઠા છીએ જમવાના. કીનું કઈ હું બનાવ્યું કઈ ટપો નથી પડતો.
ભાઈ,
આ હું બનાવ્યું ને બાળી હોતે નાખ્યું, હું બાળી નાખ્યું. આવા નાવા આવા જ માણસ હોય. આવું આવડે તને બાળતા? હવે ભાત વઘાર્યા ને એમાં બધા મકાઈ નાખી. આ શું કહેવાય? ભાત મકાઈ, ભાત મકાઈ કહેવાય.
અત્યારે હું ખાવામાં વ્યસ્ત છું.
હાલો ભાઈ, એ વ્યસ્ત છે, હું હવે ખાઈ લઉં. તમને ઓલા વિડીયોમાં જ કીધું હતું ચેલેન્જ વિડીયો બનાવશે આગળની, પણ એમાં એવું છે કે કીનુને હો કે કમ્પ્લીટ થવાના છે, તો આપણે આજે સેલિબ્રેટ કરી નાખીએ હો કેનું. તો આ આગળથી પછી ચેલેન્જ વિડીયો ચાલુ કરી દેવું. તો આ સેલિબ્રેટ કરવાનું છે, તો બ્લોગમાં બની આવજો ને બહુ મજા આવશે. બ્લોગ પૂરો થશે. તો અત્યારે હું ખાઈ લઉં પહેલાં. કીનું હાટું સરપ્રાઈઝ છે.
હમ
હમ ઓકે નું
હમ શું કરે? હમ કે
ઓકે. વિસલો આવ્યો હતો તો અમે બે રહી છીએ અત્યારે. પેલા ગાડી લઈ આવીએ, પછી જાવું, પછી સેલિબ્રેટ કરવા જાવું. અત્યારે પેલા ગાડી લઈ આવીએ. કાંઈ આવ્યા ગાડી લેવાના જો હું તો સેલિબ્રેટ કરવા જઈ તો આ પછી અમને કહે નહીં, એટલે આ વિડીયો ઉતારવો જરૂરી છે. આ વિડીયોને બતાવવા થાય ને તું હું તો છો એમ. સેલિબ્રેટ કરવા જવું આવું છે હો કે આવું હોય તો હા પાડ, નકર હુઈ જા. હાલો ભાઈ, નથી આવું જો હુઈ જોઈએ. તો હાલો આપણે ગાડી લઈ લીધી, ગાડીની ચાવી લઈ લીધી. તો વિશાલ, આ ગાડી કેમ લેવો?
મને ભાઈ મને ગાડી દોડાવવાની છે એટલે બાલ.
આ ધોવરાવાની છે? તો તારી ગાડી ક્યાં ગઈ?
હા, એ બાલા ના ના મૂકી દે બાલા ને ગેરેજ ખુલ્લું છે ને કે તું ધોતા ધોડાય થાય એમ.
તો હાલો અમે પેલા કેક કેક ઓલી બેકરી જાવું પૂછવા કેકનું કેમ છે, કેમ થયું એમ, બની ગઈ કે એમ. હજી વાર છે લેવા જવાનું, પણ બની ગઈ કેમ પૂછી આવીએ પેલા. તો અમે તો કેક જોઈને અહીંયા આવ્યા છીએ ને કીનું થઈ ગઈ તૈયાર. તો કઈ લાગતી નથી એવી તૈયાર છે હોય એવી.
હા, સિમ્પલ.
સિમ્પલ તૈયાર થઈ.
એનું આવું.
પાર્લરમાં નથી જવું તારે? એની હાટું જો હો કે લાવ્યો.
હા, તો પૈસા. ઓકે.
જો મિત્રો, આને પિન ટાંકી દીધી તોય ઘૂસતા કેમ મારશું તું મને? મને મારવાની હિંમત કેમ થઈ?
હવે
પછી હું મારી ખબર છે ને, પછી સહન નહીં થાય પછી.
પછી હું મારે તો ખબર, હું બોલી તે સાના નહીં ખબર છે ને.
કાંઈ નહીં મિત્રો, અમારું તો એવું હાયલા કરે. બીજું હું બ્લોગમાં બન્યા રહેજો. હમણાં જાય છે કેક કાપવા. જો આને આને હાવ કેટલું મોડું કરાવ્યું, ચાર વગાડી દીધા આમને, કંટાળી ગયો હું.
આપણે શું ને કામ ના જઈને
ઘડીક રૂમે જાય ત્યાં નાવા ગયો, ના કે કે નથી ત્યાં કે મેળ નહીં આવે.
ના કોક અમારે મારે રૂમે કપા લાવ્યા નહીં એટલે ના પડે.
હા તે હવે પછી અહીંયા મેં કીધું અહીંયા અહીંયા નાહી લીધું,
કપડા બીજા મારા કપડા એમાં અંદર પીડા ને એ
તે અહીંયા નાહી લીધું. જો કપડાં બીજા પહેરી લીધા.
આજે કબૂતરા કરી ગયા.
કબૂતરા ના કરી જાય મારા રૂમમાં ને તે બાવણી તારું ખોવાઈ ગઈ સાહેબ.
હાલો તો આવી ગયા છે હરિઓમ બેકરીમાં. તો આપણે અહીંયાથી કેક ઉઠાવવાનો છે, કેક લેવાનો છે.
ગાઈસ,
તો વીસા ચશ્મા પહેલે પેલા તો વીસો કેવો લાગે કહી દો.
કોમેન્ટ
નવા કપડાં લાવ્યો જોઈ કેવો લાગે. મિત્રો અમે અહીંયા પહોંચી ગયા છીએ, કેક કાપવાનો છે. આમે હું ઓલા મકાઈ ઉગી કે ઓલામાં?
ઓકે, ભરાવી.
તો આ કીનું છે ને અહીંયા આપણે કેક આવી ગયો.
એ નહીં દેખાડું.
તો કીનું કેક લઈને ઊભી છે અહીંયા, જોઈ શકો છો. ને વીસો આવી ગયો છે.
પ્રદીપને આવડે ભાઈ? હે જો ઈ બે આજે ને હો ગયા થઈ ગયા છે. તો જઈએ હો કે કેક છે.
આ દસ કે વીસ લાના છે. આ તાર બરો.
આ દસ કે મારા છે ને આજે પ્રદીપ પાસે ટીંગાડે છે.
આ
એ આમ જ હોય ને કે આમ હોય
એ મેં બે આમ નાખ
તો એ બાજુ એટલે અહીંયા
કે હતો તને ફાડ નાખ છે પજ્જો તો.
એટલે
અને મેં વિડીયો બનાવી લીધા, આમ જો ખાઈ ગયા એનો.
લ્યો આ તો હવાઈ ગયું, ફૂટી ગયો. એટલે
લ્યો ને, જલ્દી કાપો ને.
લેને એના આને ઉતાવળ છે એક તો.
કાપવાનું હોય ખાલી ફોટા જ પાડવા.
લે ફોટો પાડ આમ કે
આ કે એમ ન કરવાનું હોય, ખાલી આ એટલું જ લેવાનું.
લે ને
હું ખાલી આમ આવી છું, આવી
કેમ આવી જોઈ તું? કેમ આવી જોઈ?
હું આમ આવી. આ તેણી માં સારી મારું.
લે ઓલા બે ફૂટી ગયા છે,
લે જલ્દી, આ હવા
કેમ ફૂટી જા?
એ કાંટો વાગી ગયો.
નીકળવા મળી, જલ્દી લે.
તને કીધું તને લે
લે જલ્દી ફોટો પાડ. કીનું હો કે થઈ ગયા છે.
લે લે ફોટો પાડી
તો કીનું કેક કાપે છે હવે.
ગાડી પડી જાય અસર પલટી મને. આ અડધો કાપો, ફોટો મારો કપાઈ જાય તો બડો.
લે, પેલા ફોટો પાડે, પેલા ફોટો પાડે, પછી આ વિડીયો
તન ખાઈ તન ખાઈ જવાની છે કા?
લે એટલો.
હા
ના ના, એટલો ફોટો જો ને.
તો હો કે સામે લગાડી દે.
લે ની
એ ઓકે, એટલો.
હાલે
એટલે આ ઢોર ના કર. ગાઈસ તો હો કે પૂરા થઈ ગયા જોવાના. લે ફાઈટ
અરે બાપ રે, ક્યાંક ભરાઈ ગયો છે. ના ના કઈ ગરમી.
લે હવે કેક ખાય, જો લે
આમ જો તો આમાં ગડાઈ દીધું
હવે નહીં, મારો ફોટો કપાઈ જાય, આંખો નો કપાય.
કેક કાપી એમ જોઈ.
જો પૂરી બે ખાય છે.
લે મને ખબર
ઉપર ફોટો પેલા ઉપર વિડીયો વિડીયો બની જાય. લે તો જો કીનું ને કાપી નાખી આમ જો ફોટો
ફોટો પાડો. કીનું થોડી કાપી, કીનું જોઈ.
આમ લે તો પૈસા ડેબામાં નાખી દે સાકું.
કીનું નું કાપું છું.
આમ
હમ એ ખાઈ જાય.
જો પજ્જો કીનું કાપે
હું સોંદાથી નહીં કાપવાના. વિસલા જલ્દી લે.
લે ને પૈસા કાપ ને ડેબામાં નાખી એક સાકું લે. હવે આ મેં તો છે ઉપર જો મારી લે આની મારો મારી ને પછી એ તો ક્યાંક ખાવા મેળા છે. આ ખાય ને આ ખાય, હું તો ક્યાંક ખાઉં. કેવી કેક કેવી છે? મારી છે. હમ હવે નખરા કરતી ખાય. તને કેવી લાગી કેક?
મસ્ત છે, મસ્ત ની
આ ઉપર વાળું છે ક્રીમ ક્રીમ નીકળ્યું
પાવ છે નકરા.
આ શું છે?
ક્રીમ એ ન ખાય ખાલી પાપ નીચે પડી ગયું. ગળું પકડી લે પછી એ ન ખવાય. પાવ છે એમ પાવ ધીરે એમ થાય.
હા, વીસો કેક ખાય છે ને કેક ઉડાડે છે.
પૂજી કે ઓલું ધોળ ધોળ.
હા મસ્ત કેક છે. આવી કેક તો મેં કોઈ દી નથી ખાધી,
તે ખાધી કોઈ દી એવી કે
કોઈ દી નથી ખાધી આવી કેક થોડી ખાધી. આ ઉપર પેલી કાઢ લઈને પછી યાર
એટલે એટલે ખતરડી ખતરડીને ખાઈ જવાનું.
સાકુ પેટમાં ખૂતાડ દેતો.
માર દઉં યાર
એ સોલી કાપીને ખાઈ.
કીનું ના ના ઉપર
વીસલો સોલી કાપે આમ જો.
નો ગાબુ સોલી ભાઈ
વિસાઈ જો અહીંયા લગાડ્યા છે ને લઈ લીધા. આમ જો ભૂકો કરી નાખ્યો, ઝીરો કે કરી નાખી ને. હવે અમે ત્યાં નીકળી ગયા છે ને મને તો બહુ ભૂખ લાગી. કેક તો ખાધી તોય બહુ જ ભૂખ લાગી છે. હવે આને કઈ ભૂખ જ નથી લાગી, એટલે આને ઘેરે ઉતારીને હું બર્ગર ખાવા જાઉં. હું અહીંયા ઊભો છું ને વિશાલ ને વિસલો પેટ્રોલ પુરાવ્યો છે અને ગાડીમાં પેટ્રોલ ઓછું. ના ફોન કરે ને બેનપણીને ફોન કરે, હાલ ફોન કરીને જલ્દી. તો મારે કઈ પેટ્રોલ પુરાવાનું ન હોય, કેમ કે મારા ભાઈની ગાડી છે, એ પેટ્રોલ પુરાવે ને હું આખું. અત્યારે અમે આવ્યા છીએ ડીઆર વર્લ્ડમાં. મારે બર્ગર ખાવાનું છે ને કીનુને કાંઈ નથી ખાવાનું. એને બર્ગર ન ભાવે, એને ફ્રેન્ચ ફ્રાય ભાવે, એટલે એ ફ્રેન્ચ ફ્રાય ફ્રેન્ચ ફ્રાય ખાય ને હું બર્ગર ખાઉં. હું જોતો ડીઆર વર્લ્ડે, ડીઆર વર્લ્ડથી એવો જવાનું નક્કી નતું, પણ છે ને ભૂખ લાગી હતી, પછી ડીઆર વર્લ્ડ જઈને ખાઈ આવી. ને વિસા પાસે આવ્યો તો ચાવી ભૂલાઈ ગઈ હતી, ચાવી લેવા આવ્યો તો વિસો અહીંયા
સાવી ઈ જ છે ને બીજી નથી.
એક ચાલુ મારું
હિસ્સો અહીંયા રે કાં. તો હાલો અમે જાય, તું ખાવા આવવાનો નથી કઈ. તો હાલો બાય બાય. મિત્રો અમે પહોંચી ગયા છીએ અત્યારે ઘરે ને અમારું જમવાનું મારા મમ્મીને ઘરે છે, એટલે અમે ત્યાં જવાના છીએ જમવા. ને અત્યારે કીનું ગઈ છે દવણું લેવા, પછી કીનુને પાણીપુરી ખાવી છે, તો પાણીપુરી ખાવા લઈ જાય પહેલાં, પછી અમે પાછા જમવા જાવું. ક્યારની મંડાણી પાણીપુરી ખાવી પાણીપુરી ખાવી, હવે લઈ જાવી તો પડશે જ તે. હવે પહેલાં પાણીપુરી ખાવા લઈ જાય, પછી પાછો જમવા જાય. ને ઉમેશ આટલું પાર્સલ લીધું છે, ઉમેશે પાર્સલ મંગાવ્યું હતું ને બર્ગરને, તો એ અહીંયા પડ્યું છે. એ પહેલાં ઉમેશને દેવા જવાનું છે, પછી પાણીપુરી ખાવા લઈ જાય હું કીનુને, પછી પાછા ઘરે જાઉં, મારા મમ્મીના ના જમવાનું છે. તો અહીંયા પહોંચી ગયા છીએ ને અત્યારે જમવાનું બની ગયું છે, તો જમી લઈએ પહેલાં. ને આ જો બહુ કવરાવે છે, એ કેમ બહુ કવરાવે છે?
પાછું કેમ આવ્યા?
વારો પડી જાય હો.
મારી મરજી કેમ કહી દે.
હે બહુ કવરાવતો નહીં હતું, સાનો મનો રહેજો
મારે જેમ કરવું કરવાનું કહી દે.
સમજો.
મારી મરજી કહી દે.
હાલો અમે ખાઈ લઈએ ને. તો હાલો અમે ખાઈ લઈએ.
મને કેમ કોઈ કીધું નહીં ખાવાનું?
પનીરનું શાક છે મસ્ત મજાનું, તો ખાઈ લઈએ. ને આ ડિસ્કો કરે છે ઉમેશ છે, પછી કૌશિક આવી ગયો ને પનીરનું શાક છે, રોટલી ખાઈ લઈએ પેલા. મસ્ત મજાનું પનીરનું શાક છે ઘરે બનાવી. કાંઈ ખાવાનું છે કે તારે ખાવાનું છે? મિત્રો હવે અમે ઘરે જઈશ. ઉમેશ ક્યાં ગયો? ઉમેશ તો ઉઈ ગયો ને હવે અમે જઈએ છીએ ઘરે. ને ઓલા ક્યાં ગયા? ટાટા એ ટાટા. તો અત્યારે અમે સલૂને પોગી ગયા ને ઉત્તમને વાળ કપાવવા છે. અહીં સલૂને આવ્યા છીએ અને વાળ કપાવવા એટલે મને લઈને આવ્યો છે. કીનું ઘરે મૂકી આવ્યા ને પછી હું ને ઉત્તમ અહીંયા આવ્યા છે વાળ કપાવવા. મારે નથી કપાવવાના, ઉત્તમને કપાવવાના છે. તો મિત્રો સાંજે તો અમે આવીને હું તો હુઈ ગયો તો ઘરે આવીને હુઈ ગયા હતા, બધા થાકી ગયા હતા, તે કે બ્લોગ એન્ડ કરવાનું ભૂલાઈ ગયું હતું. તો મેં કીધું સવાર થાય તો બ્લોગ એન્ડ કરી દઈ. તો અત્યારે બ્લોગ એન્ડ કરું છું. બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો, એક લાઇક કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. મળે છે બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.